અનેક રોગોનો સામનો આ વિસ્તારના લોકોએ કર્યો, પણ એને એમાંથી બહાર કાઢવાનો કોઈ પ્રયત્ન કોઈ સરકારે ના કર્યો. મોદી સાહેબ આવ્યા અને મોદી સાહેબે નર્મદાના નીર પણ વેરાવ્યા વેળાવ્યા અને એ રીતે આ વિસ્તારના લોકોને એ ઓઇલ મિશ્રિત પાણીમાંથી મુક્ત કર્યા છે. આજે પીવાનું પાણી સારું શુદ્ધ પાણી મળે, પાણીને કારણે કોઈ રોગ ન થાય એ પ્રકારની જો કોઈએ વ્યવસ્થા કરી તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રી નહોતી, એના કારણે રોજગારીની તકો ઓછી હતી. સફેદ ક્રાંતિ થઈ, ડેરીઓ ખુલતી ગઈ અને આ ડેરીઓના માધ્યમથી આજે આ વિસ્તારની અંદર પાણી નહીં હોવા છતાં પણ જે હરિયાળી છે, જે સમૃદ્ધ છે, એ આ ડેરીઓને કારણે છે. મોદી સાહેબે આ શ્વેત ક્રાંતિ માટે જે સહકાર આપ્યો, જે કાયદામાં સરળતા કરી, એના કારણે છે. તમને યાદ હશે કે વર્ષો પહેલા ક્યારે કોઈ ગામમાં દૂધ વેચવાનો પ્રથા જ નહોતી. કોઈને ત્યાં ભેંસ વિવાય તો બાજુવાળાને પણ દૂધ એને પણ મફત આપવામાં આવે, પરંતુ કોઈને દૂધ વેચાતું આપતા નહોતા. દૂધ વધે, દહીં બને, છાશ બને તો છાશ પણ મફતમાં ગામમાં આપતા હતા. પરંતુ ડેરીઓ આવી અને આ દૂધના પૈસા દર અઠવાડિયે બેંકમાં આ ખાતામાં જમા થયા અને એ પણ લગભગ બધા જ ખાતા બહેનોના ખાતામાં આ પૈસા જમા થયા. બહેનોએ નેતૃત્વ સંભાળ્યું. આર્થિક ઉપાર્જન માટેની આ વ્યવસ્થા આ વિસ્તારની અંદર જે બહેનોએ સુપેરે નિભાવી અને આ ડેરી એના કારણે એને વધારાનું દૂધ મળતું થયું અને આ ડેરીનો વિકાસ થયો. આજે આ ડેરી એશિયામાં સૌથી મોટી ડેરી બની છે અને આ ડેરીને કારણે આ વિસ્તારનો હજુ પણ વિકાસ થવાનો છે. મોદી સાહેબે પોતે પણ તમારામાંથી પ્રેરણા લઈને વારાણસીની અંદર પણ આજ બનાસ ડેરીની શાખા હમણાં જ એનું ઉદ્ઘાટન કર્યું અને ત્યાં પણ ચાલુ કર્યું છે. એમને ખબર છે કે ડેરીને કારણે બહેનોને પણ કામ મળે છે, બહેનોને સ્કિલ છે, એમને ઢોર ઢાકર કેવી રીતે પાળવા, પશુધનની માવજત કેવી રીતે કરવી એ બહેનો સારી રીતે સમજે છે. અને એટલા જ માટે આ ડેરીની વ્યવસ્થા થવાને કારણે દૂધમાંથી આર્થિક ઉપાર્જન થવાનું જે શરૂ થયું એના કારણે આજે વિસ્તાર વિકસિત થઈ રહ્યો છે. એ વારાણસી એમના પોતાના મત વિસ્તારમાં મોદી સાહેબે પણ પ્રેરણા લઈને ત્યાં પણ આ કામ શરૂ કર્યું છે. અને એટલા માટે મારે આપને કહેવું છે કે આપ સૌ મોદી સાહેબની યોજનાઓને કારણે વિકાસ તો તમને મળ્યો જ છે, પણ હજુ પણ વિકાસ થાય, આ દેશનો પણ વિકાસ થાય. તમે બધા કોઈ સંકુચિત વ્યક્તિત્વ નથી, તમે બ્રોડ માઇન્ડેડ છો, મોટું વિચારો છો. આ વિસ્તારના વિકાસને માધ્યમ બનાવીને ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસના માધ્યમથી આ દેશનો વિકાસ થાય, એ તમે એવું વિચારવાવાળા લોકો છો. અને એટલા જ માટે ઉત્તર ગુજરાતનો એક નેતા ગુજરાતમાંથી ગુજરાતના વિકાસનું મોડલ લઈને આખા દેશમાં એક નહીં બે વાર પ્રધાનમંત્રી બન્યા છે. ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા માટેનો આ વખતનો એમનો હેટ્રિક કરવાનો મોકો છે. ત્યારે આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટાય એની જવાબદારી તમારા બધાની છે. તમે બધા તૈયાર છો? એક ભણેલા ગણેલા શાંત સ્વભાવના, સૌને સાથે રાખીને ચાલે એવા, તમારી સમસ્યાઓને સમજે, તમારી સમસ્યાઓને લોકસભામાં કેવી રીતે રજૂ કરવી, સરકારમાં કેવી રીતે રજૂ કરવી એ સુપેરે સમજી શકે એવા ઉમેદવાર આ વખતે મોદી સાહેબે રેખાબેનને આપને માટે આપ્યા છે. મને વિશ્વાસ છે, ગયા વખતની જે ભૂલ હતી કે તમે નવસો મતે દિયોદરની બેઠક હાર્યા હતા, આ વખતે પણ એક વાવની સીટ હાર્યા, એક તમે અપક્ષ જીત્યા, અપક્ષ તો ભાજપમાં આવી ગયા. પણ આ વખતે જે ગયા વખતનું બાવીસમાં રહી ગયેલું કામ છે, વાવની સીટ પણ જીતવાની છે અને એનો કરંટ કોઈને પ્રેરણા આપશે તો દિયોદરના સૌ આગેવાન ભાઈ બહેનો આપશે એવો મને વિશ્વાસ છે. કોંગ્રેસ પાસે કોઈ દિશા નથી, કોઈ નેતા નથી. એમણે જે હમણાં વાત કરી, સામ પિત્રોડા એ કોંગ્રેસના નીતિકાર છે, એની નીતિઓ બનાવે છે. એ તો હમણાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, એમના પિતા રાજીવ ગાંધી એના પણ એ સલાહકાર હતા. એમની સલાહને કોંગ્રેસ માને છે. એમણે એવું કહ્યું કે આ દેશની અંદર જે લોકો કંઈ કમાય છે, કમાયા પછી પોતાના બાળકોને, પોતાના વંશને એ કમાણી આપી જવા માટે એ બચત પણ કરે છે. આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા, ઘૂસપેટિયાને આપી દેવા, મુસલમાનોને આપી દેવા, એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે. એ ખુલ્લી પડી ગઈ છે. તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણીના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય, બાંગ્લાદેશમાંથી આવેલો ઘૂસપેટીયો લઈ જાય, જે બાળકો પેદા કરવા સિવાય કંઈ કામ નથી કરતા એવા મુસ્લિમ સમાજ લઈ જાય, એ તમને મંજૂર છે? તમને આવો તમારો અધિકાર, તમારા પૈસા કોઈ અન્યને વેચી દેવામાં આવે એ તમને મંજૂર છે? મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે કહ્યું હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતીનો છે, પણ એનાથી મુસલમાનો રાજી થયા નહોતા. એમણે કહ્યું કે સ્પષ્ટ વાત કરવી જોઈએ. ત્યારે પ્રધાનમંત્રી તરીકે મનમોહનસિંહજી જે ક્યારે બોલતા નહોતા, એ મૌની બાબા હતા, એ ફરી બોલ્યા કે બાવો બોલે તેવું એ ફરી બોલ્યા અને એમણે ચોખટ કરી હતી કે આ દેશની સંપત્તિ.